સૌપ્રથમ તો આપના વિસ્તારમાં કેવો વરસાદ પડ્યો છે તે અને વાવણી કે વરસાદને લઈ આપનો કોઈ પણ પ્રશ્ન હોય તો તે કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આવતીકાલે જ્યારે અમે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી સાથે વાત કરીશું ત્યારે આપનો પ્રશ્ન એમના સુધી પહોંચાડવાનો અવશ્ય પ્રયાસ કરીશું. હવે આગાહીને લઈને જો વાત કરીએ તો ગત 16 જૂનથી શરૂ થયેલા ચોમાસાને હવે એક મહિનાથી પણ વધુનો સમય થઈ ચૂક્યો છે. થોડા દિવસના વિરામ બાદ ગુજરાતમાં ફરી વરસાદ જોવા મળી રહ્યો છે, ત્યારે હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ રાજ્યમાં આવનારા દિવસોમાં અતિ ભારે વરસાદને લઈ આગાહી આપી છે. જેમાં હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ તો અમારી સાથે વાત કરતા જણાવ્યું છે કે 25 તારીખથી રાજ્યમાં એક મોટી વરસાદી સિસ્ટમ પસાર થશે, જેને લઈ રાજ્યમાં અતિવૃષ્ટિ જેવા વરસાદની શક્યતાઓ છે. આ ઉપરાંત હવામાન વિભાગ દ્વારા માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના પણ આપવામાં આવી છે. નમસ્કાર, આપની સાથે હું છું કૃપાલસિંહ જાડેજા અને હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ અતિવૃષ્ટિને લઈ આપેલી આગાહી વિશે વાત કરીએ તે પહેલા હાલની આગાહી વિશે વાત કરીએ વાત ગુજરાતી પર. ગુજરાતમાં ફરી એકવાર મેઘરાજાએ ધમાકેદાર એન્ટ્રી કરી છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 132 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં કેટલાક વિસ્તારોમાં તો ધોધમાર વરસાદ જોવા મળ્યો છે. છેલ્લા 2 દિવસથી રાજ્યમાં મોટા ભાગના તાલુકાઓમાં મધ્યમથી લઈને ભારે વરસાદ પડી રહ્યા છે, જેના કારણે ખેડૂતોમાં આનંદની લાગણી છવાઈ છે અને જનજીવન પણ પ્રભાવિત થયું છે. ત્યારે ખેડાના કાપડવંજમાં સૌથી વધુ ગઈકાલે 4.8 ઇંચ વરસાદ નોંધાયો છે, તો તળાજામાં 3.1 ઇંચ અને તાલોદમાં 2.7 ઇંચ વરસાદ પડ્યો છે. જ્યારે અન્ય તાલુકાઓની હવે વાત કરવામાં આવે તો તાલાળામાં 3.11 ઇંચ, વઢવાણમાં 2.09 ઇંચ, નવસારીમાં 2.5 ઇંચ, વિસનગરમાં 2.5 ઇંચ, દાંતીવાડામાં 1.77 ઇંચ, અંકલેશ્વરમાં 1.73 ઇંચ, ઉમરગામમાં 1.65 ઇંચ, ગઢડામાં 1.65 ઇંચ, જલાલપોરમાં 1.46 ઇંચ, સિનોરમાં 1.42 ઇંચ, બાલાસિનોરમાં 1.30 ઇંચ અને ઘોઘામાં 1.30 ઇંચ વરસાદ નોંધાયો છે. આગામી 7 દિવસ ભારે વરસાદની આગાહી. હવામાન વિભાગે ગુજરાતમાં આગામી 7 દિવસ સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે. Monsoon ટ્રફ અને સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થવાને કારણે રાજ્યમાં ફરી જોરદાર વરસાદી માહોલ જામશે, જેને લઈ રાજ્યમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, આણંદ, ખેડા, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી, તાપી, અમરેલી, બોટાદ જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતાઓ છે. હવે આવતીકાલની આગાહી વિશે વાત કરીએ તે પહેલા હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ આગાહીને લઈ અમારી સાથે વાત કરતા જણાવ્યું છે કે તારીખ 19, 20 અને 21 એમ 3 દિવસ સુધી રાજ્યના મોટા ભાગના વિસ્તારોની અંદર મેઘરાજાની હાજરી જોવા મળી છે.
જો કે ગઈકાલે રાતથી વરસાદની તીવ્રતા અને વરસાદના વિસ્તારોમાં હવે ઘટાડો થયો છે. જો કે બંગાળની ખાડીની અંદર વધુ એક સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે ગુજરાતની અંદર એક લાંબો અને મોટો વરસાદી રાઉન્ડ આવે તેવી શક્યતાઓ છે. ત્યારે હવે 22, 23 અને 24 તારીખ દરમિયાન રાજ્યમાં છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ જોવા મળશે. ત્યારબાદ 25 તારીખથી રાજ્યમાં ફરી એકવાર વરસાદી રાઉન્ડ જોવા મળશે, જે રાઉન્ડ 25થી લઈ 31 જુલાઈ સુધી ચાલશે. એટલે કે એકાદ અઠવાડિયું રાજ્યમાં ધોધમાર વરસાદ જોવા મળશે અને એ વરસાદો પણ સીમિત વિસ્તારમાં નહીં પણ સાર્વત્રિક અને અતિ ભારે વરસાદ હશે, જેમાં 3થી 5 એવરેજ હશે અને અમુક વિસ્તારોમાં તો આ વરસાદનું પ્રમાણ 7 ઇંચથી લઈને 10 ઇંચ સુધી હશે. જેમાં 27થી લઈને 31 તારીખ સુધીમાં તો રાજ્યના અમુક વિસ્તારોમાં અતિવૃષ્ટિ જેવો માહોલ પણ જોવા મળશે. હવે આવતીકાલની આગાહી વિશે જોઈએ તો હવામાન વિભાગની આગાહી મુજબ આવતીકાલના રોજ ઉત્તર ગુજરાત પ્રદેશના બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગર, દક્ષિણ ગુજરાત પ્રદેશના વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ અને દમણ દાદરા નગર હવેલી તેમજ સૌરાષ્ટ્ર કચ્છના સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવના તમામ જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ અને 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. વરસાદી માહોલ અને દરિયામાં પ્રવર્તતી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને માછીમારોને આગામી સમય માટે દરિયો ન ખેડવા માટેની સૂચના આપવામાં આવી છે. સમગ્ર રાજ્યમાં વરસાદને પગલે ખેડૂતોમાં હાલ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે આ વરસાદ ખરીફ પાક માટે અત્યંત ફાયદાકારક સાબિત થશે. જો કે નીચાણવાળા વિસ્તારોની અંદર પાણી ભરાવાની સંભાવના હોવાથી સ્થાનિક તંત્ર દ્વારા સાવચેતીના પગલાં લેવામાં હાલ આવી રહ્યા છે. ગુજરાત સરકારના રાહત પોર્ટલ અનુસાર અત્યાર સુધીમાં ગુજરાતમાં 471.85 મીમી વરસાદ નોંધાયો છે, જે ગયા વર્ષે 21 જુલાઈ સુધીમાં 358.70 મીમી નોંધાયો હતો. ગુજરાતમાં અત્યાર સુધીમાં સિઝનનો 52.51% વરસાદ વરસી ચૂક્યો છે. છેલ્લા 24 કલાકમાં રાજ્યના 19 જિલ્લામાં વરસાદ પડ્યો છે, જેમાં વડોદરામાં સૌથી વધુ પડ્યો છે. ગયા વર્ષે 21 જુલાઈ સુધીમાં સિઝનનો 40.62% વરસાદ પડ્યો હતો, તેની તુલનામાં આ વખતે 12% વધારે વરસાદ નોંધાયો છે. રાહત પોર્ટલ મુજબ ગુજરાતના 46 તાલુકાઓમાં છેલ્લા 24 કલાકમાં વરસાદ પડ્યો છે. ગુજરાતમાં નાના મોટા 207 ડેમ છે, જેમાંથી અત્યાર સુધીમાં 28 ડેમ છલકાઈ ગયા છે. તેમાં સૌરાષ્ટ્રમાં સૌથી વધારે એટલે કે 16 ડેમો છલકાયા છે. આ ઉપરાંત મધ્ય ગુજરાતમાં 2, દક્ષિણ ગુજરાતમાં 5, કચ્છમાં 5 ડેમ છલકાયા છે. ગુજરાતમાં સૌથી મોટો એવો સરદાર સરોવર ડેમ હજુ 49% જેટલો ભરાયો છે. તો આમ જોઈએ તો રાજ્યમાં અત્યાર સુધીમાં ખૂબ સારા વરસાદો પડ્યા છે, પરંતુ હજુ પણ અનેક એવા વિસ્તારો છે જ્યાંના ખેડૂતો સારા એવા વરસાદની રાહ જોઈ રહ્યા છે, કારણ કે હજુ પણ કૂવા છલકાઈ જાય અને નદી નાળાઓ ભરાઈ જાય તે પ્રકારનો વરસાદ છે તે જોવા નથી મળ્યો. ત્યારે આગામી દિવસોમાં અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. 25 તારીખથી લઈને 31 તારીખ સુધી ગુજરાતમાં ભારે વરસાદની શક્યતાઓ છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીના કહ્યા પ્રમાણે 27 તારીખ બાદ ગુજરાતમાં અતિવૃષ્ટિ જેવા વરસાદો છે તે જોવા મળશે અને ગુજરાતમાં એ વરસાદો છે તે સાર્વત્રિક વરસાદો હશે, તે સીમિત વિસ્તારોમાં નહીં પરંતુ દરેક જગ્યાએ છે તે વરસાદ જોવા મળશે. અને અમુક એવા વિસ્તારો છે કે જ્યાં હજુ પણ છે તે ભારે વરસાદ છે તે સતત વરસી રહ્યા છે. તો ઓલ ઓવર જોઈએ તો આ વખતે સારા પ્રમાણમાં વરસાદો છે તે જોવા મળ્યા છે અને આગામી સમયમાં હજુ પણ સારા પ્રકારના વરસાદો છે તે જોવા મળશે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.